વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે ગાંધીનગરમાં વરસાદ વરસી શકે છે દક્ષિણ ગુજરાત પર તેનું જોર રહેશે સીધા જઈશું મારા સહયોગી વેદરોમથી અમારી સાથે જોડાઈ ગયા છે નિધિ પટેલ નિધિ શું કહી રહ્યું છે હવામાન વિભાગ ક્યાં કેટલો વરસાદ રહેશે કઈ કઈ જગ્યાઓ પર વરસાદનું જોર વધારે રહેશે બિલકુલથી દીક્ષિતા હું તમે એક રીતે પૂરું અમદાવાદ અને પૂરું ગુજરાત ચોમાસાની રાજ્યોને બેઠું હતું કેમકે ઝાડ ગરમી વચ્ચે એક રીતે પૂરું ગુજરાત શેકાતું હતું આ વખતે તો પિસ્તાલીસ છેતાલીસ ડિગ્રીનો અનુભવ પણ આપણે કરી લીધો છે રોડ પર ઓગળતા ડામર પણ જોયા છે ને એટલા માટે હવે એમ થાય કે જલ્દીથી ચોમાસાની દસ્તક આવે તો સારું તો ગુજરાત માટે સારા સમાચાર એ સામે આવ્યા છે કે હવે ચોમાસા એ દસ્તક દઈ દીધી છે અડતાલીસ કલાકમાં વિધિવત રીતે સત્તાવાર રીતે ચોમાસાની દસ્તક પૂરા ગુજરાત રાજ્યમાં જોવા મળશે જો કે હવામાન વિભાગની જે દિવસની આપણે આગાહી સાત દિવસની આખરે કેવી રીતે વરસાદ પડી શકે છે વિનડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન છે ધીમે ધીમે આ ચોમાસું આગળ વધીને હવે ગુજરાતની ઉપર આવી ગયું છે પવન એટલો બધો નથી ફૂંકાતો પણ તમે ટેમ્પરેચર જોઈ શકો છો એકતાલીસ ઓગણચાલીસ દાહોદમાં છત્રીસ છે ડુંગરપુરમાં ચાલીસ મહેસાણામાં ચાલીસ એટલે ઠંડક ભર્યું વાતાવરણ ચોક્કસથી જોવા મળી રહ્યું છે અમે પવનની દિશા તમને બતાવી છે હવે હું તમને સીધા રેન અને ઠંડર બતાવીશ એટલે કે કેટલો વરસાદ વરસી શકે છે ક્યાં આગળ આગાહી કરવામાં આવી છે અત્યાર હાલની શું પરિસ્થિતિ છે એ તમને સીધા બતાવીશ અહીંયા જુઓ દક્ષિણ ગુજરાતમાં આગાહી કરવામાં આવી છે દક્ષિણ ગુજરાતના જે તમામ તમામ જે જિલ્લાઓ છે ત્યાં પૂરી આગાહી કરવામાં આવી છે આપણે અહીંયા આગળથી એટલે તમે અમે સરખી રીતે જોઈ શકો અહીંયા જુઓ સુરત છે પછી અહીંયા આગળ વલસાડ વાપીવાળું એરિયા અહીંયા ભરૂચવાળો એરિયા વડોદરાની વાત કરવામાં આવે અહીંયા નીચે જે આ આ તો આખો મહારાષ્ટ્રનો પટ્ટો થઈ જાય પણ અહીંયા જે આપણે કહી શકીએ કે સરહદી વિસ્તાર જે કહેવાય મહારાષ્ટ્ર અને ગુજરાત વચ્ચેના એ તમામ સરહદી વિસ્તારમાં પણ અહીંયા આગાહી કરવામાં આવી છે દાહોદમાં પણ થોડી ઘણી આગાહી છે આ તરફ ભાવનગર જુઓ અહીંયા અમરેલી જુઓ ઉનાવાળો વિસ્તાર જૂનાગઢ છે જામનગરને ગણી લો હજુ અહીંયા વચ્ચે જે મધ્ય સૌરાષ્ટ્ર કહીએ ત્યાં કોઈ વરસાદની આગાહી હાલ નથી દેખાતી એઝ પર વિન્ડી પણ અત્યારે હાલ જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં આગળ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે સાથે દક્ષિણ ગુજરાતનો જે આખો પટ્ટો છે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતનો ત્યાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે તો આપણે આજની વાત ધીમે ધીમે આપણે આગળ જઈશું ખબર પડશે કે દસમી તારીખ પછી અગિયારમી તારીખ આખરે શું સિનારિયો છે આવતીકાલે કેવો અને કેટલો વરસાદ થઈ શકે છે આપણે ધીમે ધીમે આગળ વધીએ છીએ અને આ અગિયારમી તારીખનો સિનારિયો તમે જોઈ રહ્યા છો અગિયારમી તારીખના ફોરકાસ્ટ પ્રમાણે પણ અહીંયા જે વરસાદ છે ધીમે ધીમે પૂરા ગુજરાતમાં ફેલાતો દેખાઈ રહ્યો છે પવનની જે ગતિ છે તે પણ વધતી દેખાઈ રહી છે અહીંયા તમે જુઓ આ ભાવનગરથી અહીંયા ઉપર ખંભાતવાળો પટ્ટો છે ત્યાં આગળ પણ વરસાદ તમે જોઈ શકો છો અહીંયા જે વીજળીના કડાકા તમે જોઈ રહ્યા છો એટલે આ મહારાષ્ટ્રનો જે આખો એરિયા છે ત્યાં આગળ કડાકા ભડાકા સાથે વરસાદ થશે ત્યાંની અસર અહીંયા ગુજરાત પર પણ દેખાશે ગુજરાતનો આખો આ જે એરિયા છે દક્ષિણ ગુજરાતનો ત્યાં પણ વરસાદ થઈ શકે છે હવે આપણે સીધા આ તો સાત દિવસની આ છે હવે તો તો એટલે વાદળો ચોક્કસથી ગુજરાત ઉપર મનરાવાના છે પણ અસલમાં રડારમાં કેટલા વાહનો કે વાદળો કેદ થયા છે તે આપણે જોઈ લઈએ રડારના જે વિઝ્યુઅલ સામે આવી રહ્યા છે તેમાં તમે જુઓ અહીંયાથી તમને પૂરેપૂરો અંદાજો આવશે કે આખરે આજે વાદળો છે એ કેટલા છે એક મિનિટ હું આખો સેટ કરી લઉં જેથી આપણે સરખી રીતે જોઈ શકીએ કે આખરે કયા જિલ્લા પર કેટલા વાદળો ઘેરાયેલા છે તમે જુઓ હવે જે પ્રમાણે આગાહી કરવામાં આવી છે કે મધ્ય ગુજરાત દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર છે ઉત્તર ગુજરાતનો આખો સાઈડનો જે પટ્ટો છે ત્યાં વરસાદ પડશે કેમ વરસાદ પડશે કેમકે વાદળો વાદળો જે છે મનરાવાના ચાલુ થઈ ચુક્યા છે અહીંયા તમે જુઓ આપણે પહેલાં સૌરાષ્ટ્રની વાત કરીએ તો અહીંયા રાજકોટની આસપાસ રાજકોટ અને સુરેન્દ્રનગરનો થોડો જે વિસ્તાર છે રાજકોટ અને સુરેન્દ્રનગરનો થોડો વિસ્તાર છે અહીંયા આગળ તમે જોઈ શકો છો આ જૂનાગઢ વાળો આખો જે પટ્ટો છે અહીંયા અમરેલી વાળો આખો પટ્ટો છે આ ભાવનગર વાળો આખો જિલ્લો છે અહીંયા તમે અમદાવાદ જોઈ લો ભરૂચ વાળો આખો એરિયા જોઈ લો વડોદરા જોઈ લો આ નીચેના સુરત વાપી વલસાડ આ બધા એરિયા જોઈ લો દાહોદની વાત કરો પંચમહાલની વાત કરો મહેસાણા પાલનપુર અહીંયા સાબરકાંઠા બનાસકાંઠા એટલે તમે જુઓ કચ્છમાં ક્યાંક ક્યાંક વાદળ જોવા મળી રહ્યા છે અહીંયા દ્વારકા જામનગર ગાંધીધામમાં પણ કોઈ અત્યારે આગાહી નથી દેખા રહી વાદળો નથી દેખાઈ રહ્યા પરંતુ ગુજરાતનો લગભગ સાહીઠ ટકા જે વિસ્તાર છે એટલા માટે હવે હું તમને જે ઇન્ડિયન મેટ્રો ની જે સાઇટ છે આપણી કેન્દ્રીય હવામાન વિભાગની જે સાઈટ છે એમાં બતાવીશ અહીંયા તમે જુઓ અહીંયા પણ જે વેધર રડાડ દ્વારા આગાહી કરવામાં આવી છે એમાં તમે જોઈ શકો છો ગુજરાતમાં જો

રહ્યું છે ચોમાસા ને લઈને આગાહી કરવામાં આવી છે ગાંધીનગર આસપાસના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની તૈયારીઓ અને હવે વાત કરીશું